કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા હર્ષદ રીબડિયાએ માંડ્યો છે મોરચો. ગીર ઇકો સેન્સિટિવ ઝોન સામે હર્ષદ રીબડીયા વિરોધમાં ઉતરશે. હર્ષદ રીબડિયાએ સોશિયલ મીડિયા ઉપર આ જાહેરાત કરી. ઇકો સેન્સિટિવ ઝોનથી 196 ગામના ખેડૂતોને મુશ્કેલી થશે એવું રીબડિયાનું કહેવું છે અને જે એટલા માટે જ ગીર ઇકો સેન્સિટિવ ઝોન સામે હર્ષદ રીબડીયા વિરોધમાં ઉતરશે. આ અંગેની જાહેરાત તેમણે સોશિયલ મીડિયા પર કરેલી છે. 196 ગામના ખેડૂતોને મુશ્કેલીમાં મૂકવાવાળા ઇકો સેન્સિટિવ ઝોન કાયદાનો વિરોધ કરવામાં આવશે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા હર્ષદ રીબડિયાએ માંડ્યો છે મોરચો. ગીર ઇકો સેન્સિટિવ ઝોન સામે હર્ષદ રીબડીયા વિરોધમાં ઉતરશે. હર્ષદ રીબડિયાએ સોશિયલ મીડિયા ઉપર આ જાહેરાત કરી. ઇકો સેન્સિટિવ ઝોનથી 196 ગામના ખેડૂતોને મુશ્કેલી થશે એવું રીબડિયાનું કહેવું છે અને જે એટલા માટે જ ગીર ઇકો સેન્સિટિવ ઝોન સામે હર્ષદ રીબડીયા વિરોધમાં ઉતરશે. આ અંગેની જાહેરાત તેમણે સોશિયલ મીડિયા પર કરેલી છે. 196 ગામના ખેડૂતોને મુશ્કેલીમાં મૂકવાવાળા ઇકો સેન્સિટિવ ઝોન કાયદાનો વિરોધ કરવામાં આવશે.